બાળ વાર્તા પતંગિયું. લેખન અને સ્વર મિતા કેતન ઝવેરી, સુરત. ચોમાસાની ઋતુમાં એક દિવસ આખો સમય વરસાદ વરસ્યા કર્યો. નેવેથી પાણી ટપકતા ટપકતા હવે ધીમી ધાર પર શરૂ થઈ ગઈ હતી. નાના નાના ખાબોચિયામાં કાગળની હોડી તરાવીને ગટુભાઈ બારીએ બેસીને વેણ બની ગયેલા ખાબોચિયાને શોધતા હતા. વહેતા પાણીને જોતા જોતા ગીતો ગાવા માંડ્યા. આવરે વરસાદ ઘેબરિયો પરસાદ, આવરે વરસાદ ઘેબરિયો પરસાદ, ઊની ઊની રોટલીને ભીંડાનું શાક, ઊની ઊની રોટલીને ભીંડાનું શાક. ભીંડાનું શાક એવું સાંભળીને દાદાજીએ દૂરથી જ ગટુને કહ્યું, ઓ ગટુભાઈ, ભીંડાનું શાક નહીં, કારેલાનું શાક. ગટુભાઈનું મોં બગડી ગયું. કહે, દાદાજી, મને કારેલાનું કડવું શાક નથી ભાવતું, મને ભીંડાનું શાક ભાવે છે, એટલે હું તો ઊની ઊની રોટલીને ભીંડાનું શાક એમ જ ગાવાનો. દાદાજી કહે, ભલે ત્યારે એમ ગાઓ. આવરે વરસાદ નેવલે પાણી, આવરે વરસાદ નેવલે પાણી, નરિયાની છોકરીને દેડકે તાણી, નરિયાની છોકરીને દેડકે તાણી. આ વખતે દાદાજી ગટુ પાસે આવ્યા અને પૂછ્યું, ગટુભાઈ, હવે આ વળી શું નવું કાઢ્યું? નઠારી છોકરીને દેડકે તાણી એમ ગાવાનું છે. ગટુ કહે, હા દાદાજી, મને ખબર છે. અને નજીક જઈને બોલ્યો, આ બાજુવાળા મંગળાબા છે ને, એ એક દિવસ દાદીને આવી જ રીતે ધીમે ધીમે કહેતા હતા કે પેલો નરેશ છે ને, નરેશ, પેલો નરિયો, એની છોકરી તો સાવ નઠારી છે. એટલે આ ગીતમાં જ્યારે નઠારી આવ્યું ને દાદાજી, ત્યારે મને એ નરિયાની છોકરી યાદ આવી ગઈ, એટલે મેં એવું ગાયું.
હા બેટા, પણ એ તો મંગુબા કહેતા હતા ને, આપણાથી એવું ના કહેવાય બેટા. હવે બરાબર ગા. ભલે દાદાજી, એમ કહી ગટુભાઈ બરાબર ગાવા લાગ્યા. આવરે વરસાદ નેવલે પાણી, નઠારી છોકરીને દેડકે તાણી, નઠારી છોકરીને દેડકે તાણી. ગાતા ગાતા દાદીમા પર ગટુભાઈની નજર ગઈ. બજારમાં ગયેલા દાદીમાના હાથમાં છત્રી હતી, છતાં દાદીમા પલળતા પલળતા આવ્યા. ગટુભાઈ તો દોડીને દાદીમા પાસે પહોંચ્યા. અરે વાહ દાદીમા, આજે તમને પણ વરસાદમાં નાહવાનું મન થઈ ગયું? અરે ના બેટા, એ તો આ છત્રીનો કાગડો થયો એટલે પરાણે ભીંજાવવું પડ્યું. છત્રીનો કાગડો એટલે? તરત જ પ્રશ્ન આવ્યો, પણ દાદીમા તો કપડાં બદલવા જતા રહ્યા. ગટુભાઈએ પેલી છત્રીને આમ તેમ આડી અવડી ફેરવીને ઉપર નીચેથી જોવા ઘણો પ્રયત્ન કર્યો. છત્રી ગટુભાઈ જેટલી લાંબી થઈ ગયેલી. ફેરવવામાં તકલીફ તો પડતી હતી, પણ મગજમાં પેલો પ્રશ્ન હતો કે છત્રીનો કાગડો એટલે શું? તે પહોંચી ગયા દાદાજી પાસે જવાબ લેવા. દાદાજીએ બીજી સારી છત્રી ખોલીને ગટુને છત્રીની રચના બતાવી. છત્રીમાં રહેલા આરાઓનું જોડાણ, એનો નીચે ઢળતો વળાંક, એ આરા સાથે કપડાનું જોડાણ, છત્રી પકડવાનો હાથો, આ બધી જ બાબતો દાદાજીએ ગટુને વિગતે જણાવી અને કહ્યું કે જો આ રીતે છત્રી બરાબર હોય તો તડકાથી કે વરસાદથી આપણને રક્ષણ મળે, પણ ક્યારેક વધુ પડતો પવન હોય ત્યારે પવનથી છત્રી ઉપર તરફ ખેંચાય છે. છત્રી ઉડી ન જાય એટલે આપણે છત્રીના હાથને જોરથી પકડીને નીચે તરફ જકડી રાખીએ છીએ. આ પવન સાથેની ખેંચાતાણીમાં પવનના જોર સામે છત્રીના આરા ક્યારેક નબળા પડે અને ઉપર તરફ વળી જાય. ક્યારેક તો હાથમાંથી હાથો પણ છૂટી જાય અને છત્રી ઉડવા માંડે. મોટે ભાગે છત્રીનું કાપડ કાળા રંગનું હોય, કાગડાભાઈ પણ કાળા રંગના હોય અને આકાશમાં ઉડતા હોય, એટલે આવું થાય ત્યારે છત્રીનો કાગડો થયો એમ કહેવાય.
હવે ગટુના મગજમાં છત્રી અને કાગડા વચ્ચેનો સંબંધ બેઠો, પણ મગજના ઘોડા દોડ્યા અને પહોંચ્યા કલ્પનાના દેશમાં. થોડી વારે દાદાજીના ખોળામાં ભરાઈને ગટુ બોલ્યો, દાદાજી, કાગડાભાઈની છત્રી ઉડી જાય તો એને શું કહેવાય? દાદાજીએ સામે પ્રશ્ન પૂછ્યો, કાગડાભાઈ પાસે તે ક્યારે છત્રી જોઈ છે? નથી જોઈ. પણ દાદાજી, કાગડાભાઈની છત્રી હોય તો કેવી હોય? દાદાજી કહે, તું જ વિચારને. ભલે ત્યારે. એમ કહી ગટુભાઈ ચાલ્યા ગયા. થોડી વારે એક કાગળ પર બે આડી લીટી અને એ બે લીટીને જોડતી એક ઊભી લીટી દોરીને ગટુભાઈ દાદાજી પાસે આવ્યા. જુઓ દાદાજી, મેં કાગડાભાઈની છત્રી બનાવી દીધી. અરે વાહ, બતાવો બતાવો. જુઓ, આ આડી લીટી છે તે કાગડાભાઈ છે, એ ઉડી રહ્યા છે. એમના મોઢામાં આ ઊભી છે તે છત્રીનો હાથો છે અને આ ઉપરની લીટી છે તે કાગડાભાઈની છત્રી છે. પણ ગટ્ટુ, આપણી છત્રી તો ગોળ હોય છે. અરે દાદાજી, આપણે તો ચાલીએ છીએ ને, આ કાગડાભાઈ તો ઉડે છે, એટલે એમને એમની પાંખ ન ભીંજાય એવી છત્રી જોઈએ ને. એ ખરું હો ભાઈ, પણ તો આ તો પવનની સામે જાય તો જ કપડું પાછળ રહે, પણ પાછળથી પવન આવે તો. દાદા વિચારતા હતા ત્યાં જ ગટુ બોલ્યો, દાદાજી, મેં એનો પણ વિચાર કર્યો છે. કાગડાની બંને પાંખ સાથે છત્રીની એક એક દોરી પણ બાંધી છે, એટલે કે કાગડાભાઈ માત્ર મોંથી જ છત્રી પકડે એવું નથી, પાંખથી પણ પકડે છે. તો પછી ગટ્ટુ, તે દોરી એ બતાવી કેમ નથી? એ તો સફેદ દોરી છે ને દાદાજી, એટલે તમને આ સફેદ કાગળ પર નથી દેખાતી. <laughs> અરે વાહ ગટ્ટુ, તે તો સરસ છત્રી બનાવી.
અને દાદાજી, કાગડાભાઈની આ છત્રી ઉડીને દાદીની છત્રી જેવી થાય ને તો એને શું કહેવાય એ પણ મેં શોધી લીધું છે. ઓહો, શું વાત છે ગટુ, શું કહેવાય કહી જ દે હવે. પતંગિયું. પતંગિયું? હા દાદાજી, છત્રીનો આકાર પાંખ જેવો છે ને? હા. એ છત્રી ઉપર તરફ જાય એટલે બંને બાજુથી વચ્ચેની તરફ ભેગી થાય, એટલે પતંગિયું જ્યારે એની બે પાંખ ભેગી કરી ફૂલમાંથી રસ ચૂસતું હોય છે એવું જ દેખાય. તારી વાત તો ખરી છે હં ગટુ. અને દાદાજી, આપણી છત્રી કાળી હોય પણ કાળા કાળા કાગડાભાઈની છત્રી તો રંગબેરંગી જ હોય ને, એટલે આપણી છત્રીનો કાગડો થાય પણ કાગડાભાઈની છત્રીનું પતંગિયું થાય. વાહ વાહ ગટ્ટુ, શું કલ્પના કરી છે તે તો. આમ કહી દાદાજીએ ગટ્ટુને બાથમાં લઈ લીધા. અસ્તુ.